Palanpur ખાતે ભુદેવ કબડ્ડી ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન, જિલ્લાની દસ ટીમોએ ભાગ લીધો. માર્ક્સ ફાઉન્ડેશન તથા સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા પાલનપુર શહેર યુવા ટીમના સંયુક્ત ઉપક્રમે પાલનપુર શહેરમાં ભૂદેવ કબડ્ડી ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સમાજના યુવાનો એકબીજાના પરિચયમાં આવે અને સમાજમાં એકતા વધે તેવા હેતુસર આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટનો પ્રારંભ પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર દ્વારા કરાવવામાં આવ્યો હતો. આવો રમીએ આપણી પરંપરાગત રમત કબડ્ડીના સંદેશ સાથે આ કાર્યક્રમ યુવા પેઢીને પોતાની સંસ્કૃતિ અને પરંપરા સાથે જોડવાનો એક મહત્વપૂર્ણ પ્રયાસ છે. ભુદેવ કબડ્ડી ટુર્નામેન્ટ પાલનપુરના રમતગમત કોમ્પ્લેક્સ ખાતે યોજાઈ હતી. ટુર્નામેન્ટ દરમિયાન દસ ટીમો વચ્ચે રોમાંચક અને સ્પર્ધાત્મક મેચો રમાઈ હતી. શહેર અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં રમત પ્રેમીઓ ઉપસ્થિત રહી ખેલાડીઓના ઉત્સાહમાં વધારો કરવામાં આવ્યો હતો. આયોજન પાલનપુર શહેરમાં રમતગમતની સંસ્કૃતિને નવી દિશા આપશે અને પરંપરાગત રમતોના સંરક્ષણ માટે મહત્વપૂર્ણ સાબિત થશે.
આજ રોજ સમસ્ત બ્રહ્મ સમાજ બનાસકાંઠા રાજ્યકક્ષા અને માર્ક્સ ફાઉન્ડેશનના ઉપક્રમે બ્રહ્મ સમાજના યુવાનોની કબડ્ડીની સ્પર્ધા રાખેલ. એનો હેતુ એ કે સમાજના યુવાનોમાં એકતા આવે, સમાજના યુવાનો સશક્ત બને અને બધા એકબીજાના પરિચયમાં આવે. તેમજ આવનારા સમયમાં સમસ્ત બ્રહ્મ સમાજ બનાસકાંઠા અને માર્ક્સ ફાઉન્ડેશનના ઉપક્રમે છવ્વીસમી જાન્યુઆરીના બપોરે એકથી પાંચના સમયમાં સર્વાઇકલ કેન્સરની વેક્સિન પણ બ્રહ્મ સમાજની પાલનપુર શહેરની સો દીકરીઓને આપવાની છે. તો બ્રહ્મ સમાજના દરેક મિત્રોને, બહેનોને, વડીલોને એ દિવસે ત્યાં પધારવા આમંત્રણ આપું છું અને આવનારા સમયમાં પણ રમતગમતના ક્ષેત્રે બ્રહ્મ સમાજના મિત્રો ભેગા થાય અને સમાજ માટે કશું કરે એ પ્રકારના પ્રયત્નો સમસ્ત.